ગુડ મોર્નિંગ મિત્રો. મૌલિકભાઈ એમ કહેશે કે મારે કરવું પિયુષભાઈ હારે ચેલેન્જ. જોઈએ આપણે મૌલિકભાઈનો ચેલેન્જ પિયુષભાઈ હારે. હાલો, આ બંને ભાઈઓ પુશઅપ ચેલેન્જ કરવાના છે. આપણે જોઈએ. આપણે 2, 3, 4, 5.
લાગે છે મૌલિકભાઈ થાકી ગયા એવું લાગે છે. જોઈએ કોણ જીતશે. ભાઈ, તમે હાર માની શકો છો બંનેમાંથી એકાદો. બે ભાઈ ખૂબ મહેનત કરે છે. મૌલિકભાઈ આખરે હારી ગયા છે. પિયુષભાઈ આજના વિજેતા છે પુષપ ચેલેન્જના.
હા, તો તમે જોઈ શકો છો, મારા મયુરભાઈ નંબર પાડવા જાય છે. એ હવાનાપુરમાં મને ઠોક દત ગાડી. હવાનાપુરમાં જ મારી ઘેટી શું નાખત.
જોઈ શકો છો કે નંબર પાડ્યા બધા બાંધ્યા. જોજો, આ નંબર પાડવામાં બધી બેઠા છે કે હું કે પહેલો છે, કે હું બીજો છે, કે હું કે ત્રીજો છે, કે હું કે ચોથો છે ને. અમારા ભાલાભાઈ છે એ છઠ્ઠા છે. અમારા ભલાભાઈ બેટને દડોને લઈને વહી આવ્યા છે. હવે જોઈ શકો છો તમે, હવે રમવાની છે ક્રિકેટ. સુમિતભાઈ બોલર, ઓલરાઉન્ડર સુમિતભાઈ નાને. અમે રમવાની છે ક્રિકેટ. મૌલિકભાઈ ચોથા, સુમિતભાઈ પાંચમા છે. અમારા અઝાભાઈ નાના છે તે પેલા આવ્યા. દાંડી માટે છે અમારા અઝાભાઈ. હવે ઉતરવાના છે, પેલા છે ઉતરવાના. હવે શું કરે કોને ખબર. મને લાગે પેલા બોલમાં આઉટ થઈ જાય, એનાથી દડોય નહીં અડે. તોય પણ દડો તેને અડાડી દીધો. તો રમવામાં તો એ ગ્રેજ્યુએટ છે અમારા અઝાભાઈ. આ બાવનટી બધાને વટાડી તો દેવાના છે આ વખતે. મયુરભાઈ બોલિંગ કરે છે. માર્યો અમારા મૌલિકભાઈ. કેવો જાય મૌલિકભાઈ, રન દોડે છે. હવે મહાન ક્રિકેટર છે અમારા મૌલિકભાઈ. હવે ત્રીસો રન દોડે છે. મયુરભાઈ કે મને અંબો ઘડીક દડો ગાય ગાય એટલે આઉટ કરી દઉં. જવાબ બોલ કેટલા છે કેટલા નહીં બાંધે છે હવે.